Drugs continue to pour into our country, killing hundreds of thousands of people.
ટ્રમ્પ જે ડ્રગ્સ અંગે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે તે ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ સુરતથી વિદેશ મોકલવાનું રેકેટ સામે આવ્યું છે. સુરતનો ભાવેશ લાઠિયા ન્યુયોર્કમાં પકડાયા પછી આ રેકેટનો પર્દાફાશ થયો. આ રેકેટ કેવી રીતે ઝડપાયું તેના વિશે વાત કરીએ તો ઓક્ટોબર 2024માં ભાવેશ લાઠિયાને એક વ્યક્તિનો વિડીયો કોલ આવ્યો હતો, જેમાં ફેન્ટાનિલ નામની પેન કિલર બનાવવા કેમિકલના વેચાણ અંગે ચર્ચા કરવામાં આવી. જે બાદ લાઠિયા 20 કિલો ફેન્ટાનિલ બનાવવાના ઉપયોગમાં લેવાતું લિસ્ટ 1 કેમિકલ વેચવા તૈયાર થયો. પરંતુ કોલમાં તેની પાસે કેમિકલ માંગનાર વ્યક્તિ કોઈ ડ્રગ્સ માફિયા નહીં, પણ એચએસઆઈ એટલે કે હોમલેન્ડ સિક્યુરિટી ઇન્વેસ્ટિગેશનનો અંડરકવર એજન્ટ હતો. આ પછી અમેરિકન એજન્સી એલર્ટ બની અને નવેમ્બર 2024માં ગુજરાત એટીએસને સમગ્ર માહિતી આપી કે સુરતના જહાંગીરપુરમાં ઓફિસ રાખી SR chemicals, Ethos chemicals private limited તથા અગ્રત કેમિકલ્સ મુખ્ય ભાગીદાર સતીશ સુતરિયા અને યુક્તા કુમારી મોદી ફેન્ટાનિલ ડ્રગ્સ બનાવવા માટે પ્રતિબંધ કેમિકલ વિદેશમાં સપ્લાય કરે છે. તપાસમાં સુરતના ઉદ્યોગપતિ સતીશ સુતરિયા અને યુક્તા મોદીનું અમેરિકામાં ડ્રગ્સ ઘુસાડતી સિનાલોઆ કાર્ટેલ સાથે કનેક્શન નીકળ્યું. આ સાથે જ એથોસ, અગ્રત અને એસઆર જેવી કેમિકલ અને ફાર્મા કંપનીઓ એટીએસની રડારમાં આવી ગઈ. આ પ્રવૃત્તિ છેલ્લા એક વર્ષથી ચાલતી હતી. ભાવેશ લાઠિયાએ ફેબ્રુઆરી 2024માં 100 કિલો કેમિકલ મોકલ્યું હતું. જૂન 2024માં વિટામિન સીના નામે જથ્થો મોકલ્યો, જ્યારે જુલાઈ 2024માં વધુ એક ખેપ મોકલવામાં આવી હતી. આ મટીરીયલ અમેરિકા સુધી પહોંચાડવાની બે થિયરી છે. પહેલી, ગુજરાતથી દિલ્હી ગોવા અને ત્યારબાદ દિલ્હી ગોવાથી લેટિન અમેરિકા સુધી. બીજી, ગુજરાતથી જ એર કાર્ગો મારફતે ડાયરેક્ટ મેક્સિકો અને ગ્વાટેમાલા. વિટામિન સીના સપ્લિમેન્ટની આડમાં આ ગોરખ ધંધો ચાલતો. બોગસ નામ, ડોક્યુમેન્ટ્સના આધારે એક્સપોર્ટ થતું. કસ્ટમ અને નાર્કોટિક્સ એજન્સીઓને બાયપાસ કરી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.